નમસ્કાર. સૌપ્રથમ તો Kutch Bhoomi News ચેનલનો ખૂબ ખૂબ આભાર કે જે અમારો અવાજ લોકો સુધી પહોંચાડે છે. વાત કરીએ સરપંચ પદનું સુકાન સંભાળ્યા પછીની, તો ખૂબ જ વિકાસના કામો કરેલા છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ખૂબ જ લોકો માટેના ખૂબ જ સુંદર પ્રયત્નો હોય છે કે ભારત દેશના નાગરિકો ક્યારે પણ કોઈ મુસીબતમાં ના આવે અને તમામ લોકોને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મળી રહે એવા હંમેશા કાર્યો કરે છે. અને એમના દ્વારા જે સરકારી લાભો મળે છે એ તમામ લાભો લોકો સુધી પહોંચે અને નાનામાં નાનો માણસ આ તમામ યોજનાઓનો લાભ લે એવા અમે પ્રયત્નો કરીએ છીએ. વાત કરીએ આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલની, તો એમના પણ દરેક વખતે એવા પ્રયત્નો હોય છે કે મહિલાઓ હોય, બાળકો હોય કે કોઈ પણ નાગરિક હોય, મહિલાઓને જે જરૂરિયાત હોય છે, વિધવા સહાય છે કે આયુષ્યમાન કાર્ડ છે કે બાળકો માટે શિક્ષણની વાત આવે છે જ્યારે, ત્યારે સરકારશ્રી દ્વારા ઘણી બધી શિષ્યવૃત્તિની અને બીજી પણ ઘણી બધી યોજનાઓ હોય છે જેનો લાભ દરેક વ્યક્તિ લઈ શકે છે. અને વાત કરીએ આપણા સાંસદશ્રીની, તો જ્યારે પણ એમની સાથે મુલાકાત થાય છે ત્યારે હંમેશાને માટે આપણો દેશ ખૂબ જ પ્રગતિ જ્યારે કરે છે ત્યારે એમના પણ એવા પ્રયત્નો હોય છે કે વધારે ને વધારે સુંદર આપણું ભારત ખૂબ જ રળિયામણું બને એવા પ્રયત્નો થાય છે. અને વાત કરીએ સ્થાનિક માંડવી તાલુકો અને ગઢશીશા ગામ, તો અમને એવા માનનીય ધારાસભ્યશ્રી ખૂબ જ લાગણીશીલ મળ્યા છે કે ક્યારે પણ કોઈ પણ વસ્તુની જરૂરિયાત કે ખૂટતી કડી હોય છે તો અમારા કહેવાથી પહેલાં એ ખૂટતી કડી હોય છે એ પૂરી કરવાનો પ્રયત્ન ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવે છે. અને એક વાતની ખુશી છે કે જ્યારે સરપંચ પદનું સુકાન સંભાળ્યું ને ત્યારે એવું સ્વપ્ન હતું કે ગઢશીશાના વિસ્તારની દીકરીઓ જે અહીંથી 50 કિલોમીટર દૂર કોલેજ માટે જાય છે, તો એવી ઈચ્છા હતી કે ગઢશીશાને કોલેજ મળે. અને ધારાસભ્યશ્રી દ્વારા જ્યારે પ્રથમ મુલાકાત થઈ ત્યારે એમને પણ એવું કીધું કે પ્રથમ પ્રાયોરિટી ગઢશીશાને કોલેજ મળવાની હોવી જોઈએ. તો ખૂબ જ આનંદ સાથે કહી શકાય કે છેલ્લા લગભગ 6 મહિનાથી ગઢશીશામાં કોલેજ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે દીકરીઓ માટે ચાલુ થઈ છે. પણ ધારાસભ્યશ્રી દ્વારા એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે ભવિષ્યમાં દીકરા અને દીકરીઓ સંપૂર્ણ કોલેજનો અભ્યાસ અહીંથી લઈ શકે એવા પ્રયત્નો કરશું. તો હું સરકારશ્રીનો આભાર, ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે આવા નેતાઓ મળ્યા છે જે પ્રજાના સુખાકારી માટે હંમેશાને માટે તત્પર રહેતા હોય છે. કુદરતી આફતની વાત કરીએ તો ચાંદીપુરા, અને બિપરજોય વાવાઝોડું, લંપી વાયરસ, આવી ઘણી બધી કુદરતી આફતોનો સામનો આપણે કર્યો છે. પરંતુ જ્યારે જ્યારે આવી કુદરતી આફતો આવી છે, વાત કરીએ વાવાઝોડાની, તો બિપરજોય વાવાઝોડા વખતે ઘણા બધા લોકોનું સ્થળાંતર કરવું પડ્યું હતું અને એ લોકોના માટે 3થી 4 દિવસ જે સ્થળાંતર કરવામાં આવ્યું હતું, એમને ભોજનની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પંચાયત દ્વારા અને પંચાયતની સમસ્ત ટીમ દ્વારા સહયોગથી કરવામાં આવી હતી. લંપી વાયરસ દરમિયાન જે આપણા ગામની ગાયો છે, જે આપણી માતા કહેવાય છે, ગાય માતા માટે જેટલું કરીએ એટલું ઓછું છે, તો એમના માટે પણ આપણા દ્વારા જેટલા પ્રયત્નો થઈ શક્યા હતા, સરકારશ્રી દ્વારા અમુક રસીઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, તો એનો પણ પૂરેપૂરો લાભ લઈ અને તમામ લોકો સુધી આ લાભ પહોંચાડ્યો છે. ચાંદીપુરા વાયરસ સમયે પણ દરેક જગ્યાએ દવાનો છંટકાવ કરી અને વાયરસથી રક્ષણ મળે એના માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. વાત કરીએ સહયોગની, તો સૌપ્રથમ તો કોઈ પણ એક વ્યક્તિ કોઈ પણ કામ કરવા માટે સક્ષમ નથી હોતું. બધા એકજૂટ થઈ, બધા સાથે મળી અને કોઈ પણ કામ કરવામાં આવે તો એ કામ 100% સફળ થાય એવું હું માનું છું. અને સરપંચ બન્યા પછી સૌપ્રથમ તો પરિવારનો સાથ સહકાર જો મળે ને તો જ સરપંચ બનાય, કારણ કે પરિવારનો સહયોગ ના હોય ને તો તમે આ બધું ના કરી શકો. એટલે સૌપ્રથમ મારા પરિવારનો મને સપોર્ટ મળ્યો છે. ત્યારબાદ વાત કરું તો પંચાયતનો તમામ સ્ટાફ, તલાટી, મંત્રી, ક્લાર્ક અને મારા પંચાયતના સદસ્યો ખૂબ જ એક્ટિવ છે અને ખૂબ જ હેલ્પફુલ છે કે મને હંમેશાને માટે સપોર્ટ કરે છે અને અમે બધા સાથે મળી અને ગામનો વિકાસ કેવી રીતે થાય એના માટે પ્રયત્નો કરીએ છીએ. તમે જે વાત કરી કે ગામનો ખૂબ જ મોટો વિસ્તાર છે, તો ખૂટતી કડીઓ, રોડ રસ્તા, ગટર લાઈન, આ બધું અત્યાર સુધીમાં જેટલી સરકારશ્રી દ્વારા અમને ગ્રાન્ટ મળે છે એનાથી અમે પૂરી કરવાની ટ્રાય કરીએ છીએ. થોડીક ગટર લાઈનનું કામ અમે 20થી 30 લાખનું કરેલું છે. હજી પણ થોડીક જે સુવિધાઓ બાકી છે એ સરકારશ્રી દ્વારા મળે છે તો તેનું પણ કામ કરવાનું છે. અને સૌપ્રથમ જે જરૂરિયાત છે, જીવન જરૂરિયાત પાણીની, તો જ્યારથી સરપંચ પદનું સુકાન સંભાળ્યું છે ને ત્યારે પહેલી પ્રાયોરિટી એવી હતી કે મારા ગામની તમામ માતાઓ અને બહેનો જે માથે પાણીના બેડલા લઈને જે પાણી ભરવા જતી હતી એના માટે થઈને હર ઘર નલ સે જલની જે સરકારશ્રીની યોજના હતી એ અમે સંપૂર્ણપણે આખા ગામમાં છેક છેવાડાના વિસ્તાર સુધી પાણીની લાઈન પહોંચાડી અને એ યોજનાનો પૂરેપૂરો લાભ લીધો છે. એ બદલ અમને સરકારશ્રી દ્વારા પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે અને એ વાતનો ખૂબ આનંદ છે કે હર ઘર સુધી જલની જે યોજના હતી સરકારશ્રીની, એ અમે સંપૂર્ણ કરી છે. યાદગીરી તો આપણા ગામનું જે કામ કર્યું છે ને, નાનામાં નાનું કામ હોય ને એ પણ આપણે એવું માનીએ છીએ કે એ યાદગાર જ હોવું જોઈએ, કારણ કે એ આપણા ગામનો વિકાસ છે. એટલે ઘણા બધા વિકાસના કામો થયા છે, ઉલ્લેખ કરવા જઈએ તો બહુ લાંબુ થઈ જાય, પણ જે હકીકતે જરૂરિયાત છે, ગટર, પાણી, સામૂહિક શૌચાલય. ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ઘર ઘર શૌચાલય નથી હોતા, તો એ જગ્યાએ સામૂહિક શૌચાલયનું કામ પણ પૂર્ણ કરેલ છે. અને આવનારા ભવિષ્યમાં પણ નાગરિકોની જે માંગ હશે, નાનામાં નાના નાગરિકની પણ જે પણ માંગ હશે, એ અમે પૂરા પ્રયત્નો કરશું કે અમારા તરફથી પૂર્ણ કરવામાં આવે. અને સરકારશ્રીનો પણ અમને ખૂબ જ સપોર્ટ રહ્યો છે, તો ગામનો ખૂબ જ વિકાસ થાય અને ગઢશીશા ગામ એ ખૂબ જ સુંદર અને રળિયામણું બને એવા અમારા પ્રયત્નો રહેશે. વાત વિશ્વ મહિલા દિવસની કરો છો તો ખૂબ આનંદ થાય છે કહેતા કે હું પણ એક મહિલા છું અને વિશ્વ મહિલા દિવસની મારી તમામ માતાઓ અને બહેનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ છે. અને માત્ર કુટુંબ પરિવારની જવાબદારી નહીં, પરંતુ આપણા દેશની રાજકીય, શૈક્ષણિક કે કોઈ પણ ક્ષેત્રે હોય, સામાજિક ક્ષેત્રે, દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ છે અને હજી પણ ખૂબ આગળ વધે એવા આપણે સૌને શુભેચ્છાઓ પાઠવીએ. આજરોજ 8 માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસની ઉજવણી ભાગરૂપે ગઢશીશા ગોડાલચ જૂથ ગ્રામ પંચાયતના સહયોગથી અમે ગઢશીશા જૈન મહાજનવાડીમાં આજરોજ મહિલા હેલ્થ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મહિલાઓનો હેલ્થ ચેકઅપ અને ભુજથી ડૉક્ટર શૈલી મેડમ, જે ભાનુશાલી નર્સિંગ હોમમાં અત્યારે ગાયનેકની સેવા ભજવી રહ્યા છે, એ મેડમ પણ અહીંયા આવવાના છે અને સ્થાનિક જે ગઢશીસાના મહિલા ડૉક્ટરો છે એ પણ અહીં આવશે અને મહિલાઓના આરોગ્ય વિશે ઘણી બધી માહિતીઓ આપશે. અને એવું ભવિષ્યમાં દરેક મહિલાઓ જે અમુક વખતે અમુક બીમારીઓ કોઈને કહી નથી શકતા, ક્યારેક કોઈકની પોઝિશન પણ નથી હોતી કે એ પ્રાઇવેટ હોસ્પિટલોમાં જઈ અને પોતાનો ઈલાજ કરાવી શકે, તો એવા પણ જે મહિલાઓ છે એને પણ આપણે હેલ્પફુલ થઈ શકીએ એવા પ્રયત્નો કરશું. અને આ વિશ્વ મહિલા દિવસ છે તો એને યાદગાર બનાવવા માટે એક આવું આયોજન છે, તો એ આયોજન દરમિયાન જે જે મહિલાઓનો અમને સપોર્ટ મળ્યો છે એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.